બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે કેટલીક પહેલા ચોખવટ કરી દઉં, એટલે બીજા ભાઈઓ જે છે એને સમજણ પડે.
બરોબર.
કોઈ પણ કેસ દાખલ કર્યો હોય ને પ્રાંતમાં જાય એટલે એને કેસ કહેવાય.
એટલે હા
કેસનો ચુકાદો આવે ને આપણે ઉપર કલેક્ટરમાં જાય તો અપીલ કહેવાય.
હા
અપીલ ઉપર રિવિઝન થાય અને ઘણીવાર રિમાન્ડ થાય. માનો કે કલેક્ટરના હુકમથી આપણે નારાજ છીએ ને એસએસઆરડીમાં ગયા તો એસએસઆરડીમાં રિવિઝન થાય તો એ પોતે ચુકાદો આપે, પણ રિમાન્ડ કરે, આપણે રિમાન્ડની માંગણી કરી હોય ને રિમાન્ડ કરે તો કલેક્ટરને ફરીવાર આદેશ આપે કે આ કેસને ફરીવાર ઇતિથી અંત સુધી સાંભળો.
હા હા હા
તમારા કેસમાં એસએસઆરડીએ કલેક્ટરને રિમાન્ડ કરેલું છે.
હા સાહેબ, રિમાન્ડ કરેલું છે.
બોલો હવે શું પૂછવું છે?
એટલે આપણે મળી આપણે મળ્યા એ દિવસે એવી જ વાત થઈ હતી કે કદાચ રિમાન્ડ કરે કાં તો કાઢી નાખે.
હવે અહીંયા કેસ ચલાવો. હા હા, રિમાન્ડ કરે એ સારું છે, રિમાન્ડ કર્યું એ સારું છે.
એવું છે એમ ને સાહેબ?
હા, રિમાન્ડ કરે એ સારું થયું, નહીતર પછી એસએસઆરડીના ચુકાદા પછી આપણે હાઈકોર્ટમાં જવું પડે, એના કરતાં રિમાન્ડ શું ખોટું છે?
બરોબર. તો હવે હા, એ વાત સાચી.
બોલો હવે શું પૂછવું છે?
તો હવે કલેક્ટરમાં રિમાન્ડ કર્યો તો કલેક્ટરમાં ફરી ના મંજૂર કરે તો હવે પછી એને
નવેસરથી કેસ જ આખો ચલાવવાનો રહ્યો અને ના મંજૂર કરે તો પછી સિવિલ કોર્ટમાં જાજો, એસએસઆરડીમાં ન જાતા.
હા, એને સિવિલ કોર્ટમાં જવું પડે એમ ને?
હા હા, એ એ સામેવાળાને જે નક્કી કરવું એ કરે.
બરોબર.
એમ તો
બરોબર.
આપણી અનફેવર આવે ને,
હા,
આપણી અનફેવર આવે તો આપણે સિવિલ કોર્ટમાં જવાય. સામેવાળાને શું કરવી આપણે વણમાઈ, આપણે ક્યાં સલાહ દેવાની રહી? એને જવાય સિવિલ કોર્ટમાં, પણ એ ગાંડો હોય તો ભલે એસએસઆરડીમાં જતો, આપણો શું જાય છે?
ના, એ વાત સાચી સાહેબ. તો પાછું એને કલેક્ટરે રિમાન્ડ કરે અને ફરી ના મંજૂર થાય તો એને એસએસઆરડીમાં જવું પડે કે સીધું હાઈકોર્ટ જવું પડે એમ કહું છું સાહેબ.
ના ના, એને એને રિમાન્ડ થયેલો કેસ છે, એસએસઆરડીમાં જઈ શકે અને હાઈકોર્ટ તો જવાનું થતું જ નથી હજી, નીચલી કોર્ટમાં જવાય.
બરોબર.
હાઈકોર્ટમાં તો એસએસઆરડીનો ચુકાદો આવે તો જવાનું રે.
બરોબર.
તમે સમજી ગયા બરાબર?
સમજી ગયો સાહેબ.
ભલે ભલે. હા, આવું બધું શીખવું હોય તો તાલીમ કેમ્પમાં પધરામણી કરો ને.
એ હા,
તમને મેં તો મેં ફી કાપી દેવાની વાત કરી હતી,
આ વખતે શ્યોર આવું. ચલો સર. શું કીધું સર?
તમને તો મેં ફીમાં કાપી દેવાની વાત કરી હતી ને કે પાંત્રીસોની જગ્યાએ બે હજાર લઈ લઈશ, એમ મેં કીધું એટલું મને યાદ છે.
હા, વાત કરી હતી. હા હા, યાદ છે મને સર.
પણ પટેલના દીકરાને તાલીમ લેવા આવવું નથી. વકીલને પૈસા દેશે, આડેધડ ભરાશે, થોરે ઘહાશે, એમાં વચ્ચે એક શબ્દ ભૂલાઈ ગયો, પણ તાલીમ લેવા નહીં આવે.
ના ના સર, આ વખતે શ્યોર આવું. ચલો.
ખોટી વાત છે, પટેલો આવતા જ નથી પર્સન્ટેજના પ્રમાણમાં. હું તો બધે જ્ઞાતિને તાલીમ આપું છું, પણ પટેલોને ખાસ બળતરા સાથે એટલા માટે કહું છું કે થોરે ઘહાય છે, સમજી લ્યો, એમાં એક શબ્દ ખૂટે છે, પણ શીખવા નથી આવવું.
ના ના, સાચી વાત છે સર.
અને બધાય બે ધારી કાતર લઈને પટેલને કાપે છે, કોઈ પણ હોય. હા,
સો ટકા, સો ટકા.
હકીકત કહું છું, પોલીસ સ્ટેશન હોય તોય ભલે, મામલતદાર કચેરી કચેરી કે કોઈ અન્ય જગ્યાએ હોય તોય ભલે, એડવોકેટ્સ હોય તોય ભલે, અને કોઈ સરકારી કચેરી હોય તોય ભલે, એમ જ સમજે કે પટેલો રૂપિયાદાર છે, કાપો. અને પટેલિયા મૂર્ખા છે કે શીખવું કાંઈ છે નહીં, જ્ઞાન કાંઈક લેવું નથી.
સાચી વાત છે સર.
પરસેવો પાડતા આવડે, એની સામે મિલકત હાચવતા આવડવી જોઈએ.
સો ટકા સર.
ભલે, ઘણું બધું કહી દીધું તમારા માધ્યમ દ્વારા, તમને એકને નથી કીધું મેં, આખા ગામના ને કીધું મેં, સમજાણું?
સાચી વાત. હા, સમજાઈ ગયું સર.
આ તમને એકને નથી કહેતો હું.
ના ના, સાચી વાત છે સર.
ભલે ભાઈ. અને ખેડૂત મિત્રો, એટલે તો ગામે ગામ જઈને હું સેમિનાર કરું છું. હમણાં જ નજીકમાં મારો સેમિનાર જે છે, સેમિનાર ફ્રી ઓફ હોય છે, સમજી લેજો. હમણાં મારો નજીકનો સેમિનાર એ જુનાગઢના મેંદરડા તાલુકાના ગામે છે. એના માટેનો પૂરો વીડિયો તમે જોઈ લેજો. અને ફ્રી ઓફ સેમિનારમાં ખેડૂતોને હું ઘરે ઘરે જઈને માર્ગદર્શન આપીને જગાડવાનું કામ કરું છું.